અયોધ્યા જવા મામલે રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે આરએસએસ અને ભાજપે 22મી જાન્યુઆરીના રોજ યોજાનારા સમારોહને રાજનીતિક કાર્યક્રમ બનાવી દીધો છે. આ માટે જ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કાર્યક્રમમાં હાજર ન રહેવાની જાહેરાત કરી હતી. અમે તમામ ધર્મોનું સન્માન કરીએ છીએ. હિન્દુ ધર્મના કેટલાક વિદ્વાનોએ પણ પોતાના અભિપ્રાય રજૂ કર્યા છે. અમે પહેલા જ સ્પષ્ટ કરી ચૂક્યા છીએ કે જે વ્યક્તિ અમારા પક્ષ અથવા સહયોગી રાજકીય પાર્ટીમાંથી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જવા માંગે છે તો તેઓ જઈ શકે છે, પરંતુ અમારા માટે 22મી જાન્યુઆરીએ જવું શક્ય નથી.
The RSS and the BJP have made the 22nd January function a completely political Narendra Modi function. It's become a RSS BJP function. And I think that is why the Congress president said that he would not go to the function. We made it clear that whoever would like to visit the Ram Temple, among our partners, among our parties, more than welcome to do it. It's difficult for us to visit on the 22nd and say that, this is a Prime Minister's function, this is a RSS function, and we are going to go. It's not possible.